મરી ગયા. હું તો આને મામૂલી ગુંડો સમજતી હતી, આ તો ટાઈગરનો માણસ નીકળ્યો.
હેલો હેલો hello,
હા હા, Tiger.
વાત કરો ને.
hi R D X.
હા, મારું નામ આરડીએક્સ નથી, રાધા છે.
પણ આજથી આર ડી એક્સ. આર એટલે રાધા, ટી એટલે ડોન અને એક્સ એટલે એક્સપ્રેસ. રાધા ડોન એક્સપ્રેસ, સમજે?
હા હા
ટીવી આવી ગયું,
હા
એસી ફિટ થઈ ગયું,
હા,
બધું મોકલાવી દીધું. પણ સાલું આઈ લવ you મોકલવાનું રહી ગયું તું, એટલે ફોન કર્યો.
પણ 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 મારે આ બધાની જરૂર નથી.
અરે પણ મારે જરૂર છે ને. હું સાલો આટલો મોટો ડોન અને મારી લવર એસી વગરના રૂમમાં રહે તો મારી તો ઇજ્જતનો ભાજીપાલો થઈ જાય ને. અરે આરડીએક્સ, આખા રાજ્યની પોલીસ જે ના કરી શકીને એ તે કરી દેખાડ્યું. મને ઘાયલ કરી દીધો. તારો ફોટો જોયા પછી હું હવાલાને બદલે ઓઠોની વાત કરું છું, સોપારી લેવાને બદલે શાયરી સંભળાવવા માંડ્યો છું. સાંભળે છે કે નહીં?
હા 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 હા.
જો, તે તો બધાની હાજરીમાં કહી દીધું કે તું મારી પ્રેમિકા છે, પણ મારે તો હજી કહેવાનું બાકી છે ને. તો એના માટે તને લેવા પેલા વેલ વેલ ઇટન ડે ના દિવસે આવું છું.
વેલ ઇટન ડે?
અરે પેલો લવરિયાઓનો ડે.
હા
અરે વેલેન્ટાઇન્સ ડે ભાઈ.
હા હા, એ દિવસે આવું છું તારું બેન્ડ બજાવવા.
શું ટ ટ ટ Tiger અહીં આવે છે?
હા મેડમ, મારી મદદ કરો ને પ્લીઝ.
અમે તો શું, કોઈ તને મદદ નહીં કરી શકે. આમાં આમાં વાંક તારો જ છે.
હા
પેલા વિચાર નહીં કર્યો તે?
હા, તે દિવસે તો તું બધાની સામે પેલા મદ્રાસી હીરો રજનીકાંતની જેમ સ્ટાઇલ મારી મારીને મારી મારીને ડાયલોગ બોલતી હતી કે હું ટાઈગરની પ્રેમિકા છું, હું એની થનાર પત્ની છું.
હા,
વાહ!
એ તો જરા વટ પાડવા કહેતી હતી, મને શું ખબર હતી કે વાત આટલી આગળ વધી જશે.
વાત તે આગળ વધારી છે, પરિણામ પણ તું જ ભોગવ.
હા હા, રાધા, હવે ટાઈગરથી બચવાનો એક જ રસ્તો છે કે તું તું વહેલી વહેલી ઘર ભેગી થઈ જા.
હા,
હા, જા જા જા.
છોડી દે મને.
પહેલા મને એક વાતનો જવાબ આપ. તું ટાઈગરથી આટલી બધી ડરે છે તો તું એની પ્રેમિકા છે એ વાત શું કામ ફેલાવી?
એ જાણીને તારે શું કામ છે?
કામ છે, કારણ કે હું તારો પ્રેમી છું.
એ તારો ભ્રમ છે. ને સાંભળી લે, તારાથી પીછો છોડાવવા જ મેં આ વાત ફેલાવી હતી.
એનો અર્થ તો એ જ થયો કે તું મારા કારણે શહેર છોડી રહી છે.
હા,
તો હું આ નહીં થવા દઉં.
શું કરીશ તું? ડોન સામે બાત ભીડીશ?
ડોન તો શું, આખી દુનિયા સામે બાત પીડીશ. આંધી આવે કે તોફાન, હું એને તારા સુધી નહીં પહોંચવા દઉં.
આ તું નહીં, તારું અભિમાન બોલે છે. ક્યાં જાય છે તું?
ડોન પાસે તને ખાતરી કરાવવા કે તું જેને મારું અભિમાન માને છે એ મારો પ્રેમ છે.
હું તને નહીં જવા દઉં.
કેમ?
હું નથી ઈચ્છતી કે મારા કારણે કોઈનો જીવ જાય.
જીવ જાય તો ભલે જાય, પણ તું મારા કારણે શહેર છોડે એ પહેલા મારી દુનિયા છોડી દેવી પડે તો છોડી દઈશ, પણ ટાઈગરને તારા સુધી નહીં પહોંચવા દઉં.